ગાંધીનગરના ઇતિહાસમાં પ્રથમ વખત પોલીસ આરોપીનું એન્કાઉન્ટર કરે છે અને એન્કાઉન્ટરમાં જે પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થયા હતા તેમને મળવા માટે પહોંચે છે ડીજીપી વિકાસ સહાય. વિગતવાર વાત કરવી છે ગાંધીનગરના થયેલા એન્કાઉન્ટરની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરના ઇતિહાસમાં પ્રથમ વખત એક આરોપી છે તેનું આજ ગાંધીનગરની પોલીસ એન્કાઉન્ટર કરે છે અને એન્કાઉન્ટરના પગલે ગુજરાતમાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે. કેમ કે આ એન્કાઉન્ટર થયું છે રાજ્યના પાટનગરમાં અને આ મત વિસ્તાર છે દેશના ગૃહમંત્રી અમિત શાહનો. જે પ્રકારે આરોપી વિપુલ પરમાર છે, આરોપી વિપુલ પરમાર સાયકો કિલર હતો. વર્ષ 2021માં પણ તેણે હત્યા કરી હતી અને તેના પર અનેક પ્રકારના ગુના પોલીસના ચોપડે નોંધાયેલા હતા. થોડાક દિવસ પહેલા જ આ આરોપી છે તે જેલના બહાર આવ્યો હતો અને 20 સપ્ટેમ્બરના રોજ ahmedabadના કુબેરનગરનો આ વૈભવ મનવાણી છે તે તેની સ્ત્રી મિત્રના સાથે તેના જન્મદિવસની ઉજવણી કરવા માટે અડાલજની અંબાપુરા કેનલ છે ત્યાં રાત્રિના 12 વાગ્યા આસપાસ પહોંચ્યો હતો. આ બંને મિત્રો તેમના જન્મદિવસની ઉજવણી કરતા હતા અને 1:30 વાગ્યા આસપાસ આ વિપુલ પરમાર છે તે તેનું બાઇક દૂર ઊભું રાખી આ વાહન તેમની જે ગાડી હતી સ્કોડા ત્યાં પહોંચે છે, તેનો આગળનો દરવાજો ખોલે છે અને ત્યાર પછી તેમના પાસે જે કિંમતી સામાન હતો તેની તે માંગણી કરે છે અને તે દરમિયાન આ મૃતક વૈભવ મનવાણી અને આ આરોપી છે જે એન્કાઉન્ટરમાં હવે મોતને ભેટ્યો છે વિપુલ પરમાર, તે બંનેના વચ્ચે ઝપાઝપી થાય છે અને એકાએક આ એન્કાઉન્ટરમાં મોતને ભેટેલો આરોપી વિપુલ પરમાર તેના પાસે જે ચપ્પુ હતું તે ચપ્પાથી આ વૈભવ છે તેના પર તૂટી પડે છે અને તેને મોતને પણ ઘાટ ઉતારે છે અને આ વૈભવની જે સ્ત્રી મિત્ર હતી તેને પણ એક પછી એક તેણે ચપ્પાના ઘા માર્યા હતા અને ત્યાર પછી આ વિપુલ કિંમતી સામાન અને વૈભવની જે ગાડી હતી તે લઈને આગળ જતો રહે છે. જો કે આ ગાડી છે, આ ગાડી આગળ બંધ પડી જાય છે અને ત્યાર પછી આ વિપુલ પરમારે દૂર તેનું એક બાઇક ઊભું રાખ્યું હતું તે લઈને ત્યાંથી નીકળે છે અને આરોપીની ઓળખ પણ આ જ કેનાલ પર જે સીસીટીવી લાગેલા હતા તેના આધારે થઈ હતી અને ત્યાર પછી ahmedabad ક્રાઇમ બ્રાન્ચ આ આરોપી છે તેને દબોચી લાવે છે અને ગાંધીનગરની પોલીસ છે તેને ગઈકાલે સવારે સોંપી પણ દે છે. ગત સાંજના 4થી 5 વાગ્યા આસપાસ એલસીબીના બંને પોલીસ ઇન્સ્પેક્ટર દિવાનસિંહ વાળા અને હાર્દિકસિંહ પરમાર અને તેમનો સ્ટાફ છે તે આ આરોપીને અંબાપુરાની કેનાલ ઘટનાના રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લઈ ગઈ હતી અને આ વાહન ધીમું પડે છે તે સમયે આ આરોપી છે તે એ જ વાહનમાં બેસેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પાટડિયા છે તેમનું હથિયાર છીનવવાનો પ્રયાસ કરે છે અને તેમાંથી તે ફાયરિંગ કરે છે. આ ફાયરિંગમાં એક એલસીબીમાં ફરજ બજાવનાર પોલીસ કર્મચારી હતા રાજેન્દ્રસિંહ વાઘેલા, તેમના ડાબા હાથે આ ગોળી છે તે આરપાર નીકળી જાય છે, તે ઈજાગ્રસ્ત થાય છે અને આ ગાડીમાંથી કૂદી વિપુલ પરમાર છે તે ભાગે છે અને પાછળ જે અન્ય એક બોલેરો ગાડી આવી રહી હતી જેમાં આ બંને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમનો સ્ટાફ બેઠેલો હતો તેના પર પણ આ આરોપી ફાયરિંગ કરે છે અને ત્યાર પછી વળતો પ્રતિકાર આ બંને પોલીસ ઇન્સ્પેક્ટર દિવાનસિંહ વાળા અને હાર્દિકસિંહ પરમાર કરે છે અને તેમાં ઢેર એન્કાઉન્ટરને મોતને ભેટે છે આ વિપુલ પરમાર. જે પ્રકારે વિપુલ પરમાર છે તેનું આજે પેનલ પોસ્ટમોર્ટમ થયું, તેમાં જે પ્રાથમિક વિગતો સામે આવી રહી છે તેમાં 7થી 10 ગોળીઓ તેને વાગેલી છે, જેમાં છાતીના ભાગે પણ તેને ગોળી વાગી છે, ગુપ્તાંગના ભાગે પણ ગોળી વાગી છે અને પાછળના ભાગે પણ ગોળી વાગી છે. અને ત્યાર પછી આ એન્કાઉન્ટરમાં મોતને ભેટેલો વિપુલ પરમાર છે તેના પરિવારે પણ તેનો મૃતદેહ સ્વીકારવાનો અત્યારે ઇનકાર કર્યો છે. અને એન્કાઉન્ટરના કેસમાં જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ વાઘેલા ગઈકાલે ઈજાગ્રસ્ત થયા હતા તે ખાનગી હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા હતા અને તેમને મળવા માટે પહોંચ્યા હતા ગુજરાતના ડીજીપી વિકાસ સહાય અને તેમના સાથે હતા ગાંધીનગરના જે પોલીસ વડા છે રવિ તેજા વાસમ શેટ્ટી અને આ જે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય છે તેમણે આ રાજેન્દ્રસિંહ વાઘેલા છે તેમના ખબર અંતર પર પૂછ્યા હતા. ગુજરાતમાં જે પ્રકારે અનેક વર્ષો બાદ આ એન્કાઉન્ટરની ઘટના બની છે અને આ ઘટનાને લઈને અનેક ગુનેગારો અત્યારે થથરી પણ ગયા છે અને ફફડી પણ ગયા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.